તો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી, રાધે રાધે. સવાર સવારમાં અમારા ન્યૂ વિલોગમાં બધા લોકોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ગાઈઝ, બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, રાધે રાધે. કેમ ગુડ મોર્નિંગ?
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો ગાઈઝ, બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. જો ગાઈઝ, સવાર સવારમાં અમારા ગામડાનું વાતાવરણ કેટલું મસ્ત લાગે છે અને અતિ સુંદર વાતાવરણ લાગે છે. તો ગાઈઝ, બધા નવા આવે તો અમારા વિલોગને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો સપોર્ટ તો અવશ્ય કરજો. તો બધાને ગુડ મોર્નિંગ. તો ગાઈઝ, આ તો વધારે વિડીયો બનાવવાનો મેળ આવ્યો નહીં, પણ બપોરના બાર વાગ્યા છે. તો ગાઈઝ, આમ જમવા બેહવું છે, તો ચલો અમે ઘરે જઈએ અને જમી લઈએ. તો ગાઈઝ, જમવા બેસી જઈએ. ચલો, તને ખેમી છે ને સબ્જી ખાધસ. ખેમી ક્યાં કાઢી? રોટલાનું શાક. તો ગાઈઝ, ખેમી રોટલાનું શાક કાઢે છે. આમાં છે ને અમે જમવા બેસી જઈએ. જમવામાં બાજરીના રોટલા, બાજરી કા રોટલા અને સબ્જી જો પાપડી, વાલોડ.
વાલો વાલો.
તો ગાઈઝ, અમારા વાલોડિયાની વાલોડ છે. તો ચલો ગાઈઝ, જમી લઈએ. તો ગાઈઝ, ઉત્તરાયણનો માહોલ બહુ જામે છે, મજા આવે એવું વાતાવરણ થઈ ગયું છે. તો ગાઈઝ, બહુ મજા ને કેમ? તો ગાઈઝ, તમે પણ હાંસવીને ઉત્તરાયણ કરજો અને બીજાને લોકો જે દોડધામ કરતા એમને પણ કે હાંસવીને ઉત્તરાયણ કરજો, કારણ કે દોરી વાગવાની વધારે સંભાવના હોય છે, તો હાચવજો નહીં કેમ? તો ગાઈઝ, જો છેલ્લા પતંગ ચગે છે અત્યારે આકાશમાં.
પેલા દેખાય.
આ દેખો ને. તો ગાઈઝ, વિડીયોની અંદર તો દેખો છે આ ચોખા ચોખા.
યાર, આને નવીન જોવો છે.
તો ગાઈઝ જો, હા,
આવું કઈ જોવો.
તો ગાઈઝ, પ્રિયાન ફેમિલી તમે તો ભરે જ હોય.
આ
તો ગાઈઝ, જો પતંગ ચગે છે. ગાઈઝ, એક કોરી ડીજે વાગે છે. તો ઉત્તરાયણની આજ તો મોજ મોજ છે.
લે પેલા હેતન જે પેલા લઈ લઈ.
ગાઈઝ, પડી જશે રાત અને રાત પડી છે. તો ગાઈઝ છે ને, આમાં કાલ સવારે ઉત્તરાયણ છે, તો આમાં કેમીને જોબ બેસી રહ્યો છે. કેમી, ક્યાં કરો?
હમ
પિયાન બે
બે રે પિયાન
પિયાન બે બેસી રહ્યા છે. તો ગાઈઝ, કેમીને તો બેસી રહ્યા છે ને પ્રિયા રમે છે. કાલ સવારે ઉત્તરાયણ.
આવ
હા, તો કાલ સવારે ઉત્તરાયણ ગાઈઝ. તો
તમા ઉતરાણ માં શું
તમારે પતંગ ચગાવવાના તમારે.
કોણ સગા હું તો આવડત જ નહીં.
તો ગાઈઝ, જો જમવામાં તો આજે ઘઉંની રોટલી, બપોરાનું શાક અને લસણ મરચું ને કેમી
ચટણી લાલ ચટણી.
લાલ ચટણી બનાવી છે. તો ગાઈઝ, લાલ ચટણી બનાવી છે અને અમે જમવા બેસી ગયા છીએ. હું, ખેમી. આ તો અશોક નહીં, અશોક જતો રહ્યો છે ઘરમાં પતંગની કિન્યા બધા માટે નહીં ખેમી? અમે બે જણા છીએ. તો ચલો ગાઈઝ, અમે જમવા બેસી ગયા છીએ, જમી લઈએ અને ઉત્તરાયણની મોજ કાલ સવારે કરી લેવું સૌ. તો જય માતાજી. એ વાત હાચી ખોટી?
સાચી વાત.
તને ઉત્તરાયણની મોજ કરવાની ને?
કરવાની બધા કઈ જોયા.
તાણ તો ચલો ગાઈઝ, જમવા બેસીએ. જો અમાર લાલ ચટણી, બપોરાનું શાક, ઘઉંની રોટલી. તો હશે આ તો સવારના હતા, વિલોગમાં આવ્યા નહીં.
હા હા
છો જ્યાં હતા? સવારે શાળામાં જ્યાં અને બપોરે હું બહાર ગયો. તે શાહભાઈનો તો આજ તો આખો દાડો વિલોગમાં આવ્યા નહીં ને.
હા
હવે પતંગ ચગાવવાનો ને છે
હા ઉત્તરાયણ એટલે હા
ઉત્તરાયણ છે એટલે નહીં. છેલ્લા બધા પતંગ લાવી જો હશો ગાઈઝ.
અસલ પતંગ નહીં આપણા અસલ પતંગ
હા, હમ અસલ પતંગ છે. તો ગાઈઝ, જો અત્યારે અશોક આવ્યો છે, મારો બાબો અને મારી બેબી પેલી ઊંઘી.
કિને બંધી દીધી. મારા બા બે હોય કિને બંધી દીધી.
હા,
મારા બા બે હોય કિને બંધી દીધી.
તાર બાબી આવ્યો બધી કીને સારું કરીને હેડ.
હા અસલ કિને બંધી.
હમ
એ આમ ઠમકા ને, હા, એ મોય સગી જોઈ ઘણી વાર રહી, થોડી મિનિટ થાય ને મોય સરકી જોઈ, પછી ઉપર બે બા માંડે ઉપર ખેંચે ને એટલે ઊભા ઊભા ખેંચે.
હમ એવું. હા, હમ અચ્છા, તો મજા મજા તાણા છે. તો ચલો ગાઈઝ, તો અચ્છા, ગુડ નાઇટ.
Good night.
કેમ ગુડ નાઇટ?
ગુડ નાઇટ, જય માતાજી.
તો ગાઈઝ, પ્રિયા ઊંઘી જાય ને અશોક ઊંઘી ગયો. તો ગાઈઝ છે ને આપણે ઊભા રહ્યા છીએ, તો આપણે ઊંઘવાનું કરીએ છીએ. તો ગાઈઝ, જો કેવીને મોસમ બે રહ્યો, અશોને ઊંઘી ગયો, પ્રિયા ઊંઘી ગયો.
ઠંડી તો હોઈ જવાનું.
તો ગાઈઝ, આ ઠંડી બહુ છે, એના કારણે આ તો વ્લોગ બનાવી છે, પણ ગુડ નાઇટ.
વાયરી આવો, ઠંડી ઠંડી.